સ્વાગત છે તમારું આપણી ચેનલ જ્યોતિષ રાજમાં. વૃશ્ચિક રાશિ જૂન, જુલાઈ, ઓગસ્ટની 10 મોટી ભવિષ્યવાણી. મિત્રો, તમને જણાવી દઈએ કે જૂન, જુલાઈ અને ઓગસ્ટ આ 3 મહિના વૃશ્ચિક રાશિ માટે ખૂબ જ ભારે રહેવાના છે. આ મહિનામાં ગ્રહ નક્ષત્રની સ્થિતિ વૃશ્ચિક રાશિના લોકોના જીવનમાં તોફાન લાવવાની છે, જેના કારણે વૃશ્ચિક રાશિના લોકો માટે તમારે આ 3 મહિનાના માટે સાવચેત રહેવું પડશે. જૂન, જુલાઈ અને ઓગસ્ટ વૃશ્ચિક રાશિ માટે ભારે સમય રહેવાનો છે. તમારા જીવનમાં એક તોફાન આવવાનું છે, જે તમારા જીવનનું ભાગ્ય બદલી નાખશે. જૂન, જુલાઈ અને ઓગસ્ટ વૃશ્ચિક રાશિના લોકો માટે ઘણી મુશ્કેલીઓ ઊભી કરશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ ફક્ત એક સામાન્ય ભવિષ્યવાણી નથી, પરંતુ આ ભવિષ્યવાણી સાંભળીને તમારા હોશ ઉડી જશે. મિત્રો, આ 3 મહિનામાં ગ્રહ નક્ષત્રની સ્થિતિની સાથે શનિનું નૃત્ય વૃશ્ચિક રાશિના લોકો પર ભારે રહેવાનું છે. 29 માર્ચથી શનિનું નૃત્ય શરૂ થઈ ગયું છે અને હવે રાહુ કેતુનો વારો છે, જે 18 મેના રોજ રાહુ કુંભ રાશિમાં જશે અને કેતુ ફક્ત કુંભ રાશિમાં જશે. આ સાથે દેવતાઓના ગુરુ પણ 14 મેના રોજ વૃષભ રાશિમાંથી મિથુન રાશિમાં પ્રવેશ કરશે અને 14 ઓક્ટોબરના રોજ ગુરુ મિથુન રાશિમાંથી કર્ક રાશિમાં ગોચર કરશે અને જૂનમાં શનિ મહારાજ વક્રી થઈને વૃશ્ચિક રાશિના લોકો પર શાસન કરશે, જેના કારણે આવનારા 3 મહિના વૃશ્ચિક રાશિના લોકો માટે મુશ્કેલીઓ ઊભી કરી શકે છે. તેથી ઘણા ક્ષેત્રોમાં તમને દેવગુરુ ગુરુની શુભ ઝલક જોવા મળી શકે છે. મિત્રો, ગભરાશો નહીં, જ્યાં અંધકાર છે ત્યાં પ્રકાશની ઝલક જોવા મળશે. મિત્રો, 3 મહિનાનો આ સમય તમારા શિક્ષણ, સ્વાસ્થ્ય, કારકિર્દી, પ્રેમ અને તમારા સંબંધોને થોડી દિશા આપશે. મિત્રો, આ ભવિષ્યવાણી તમારા ચંદ્ર રાશિ પર આધારિત છે, જે આજે અમે તમને શુભ અને અશુભ તારીખો સાથે જણાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, હવે તમે અહીં આવી ગયા છો તો વિડિયોને બિલકુલ અધૂરો ન છોડો, કારણ કે આ ભવિષ્યવાણી તમારા આત્માને ખોલી નાખશે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય હનુમાન દાદા જરૂર જરૂરથી લખો, જેથી હનુમાન દાદાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ જૂન, જુલાઈ, ઓગસ્ટ 3 મહિનાની ભવિષ્યવાણીઓ વિશે. નંબર 1, વૃશ્ચિક રાશિની પહેલી ભવિષ્યવાણી એ છે કે જૂન, જુલાઈ અને ઓગસ્ટ મુજબ આ 3 મહિના વૃશ્ચિક રાશિના લોકો માટે ઉતારચઢાવથી ભરેલા રહેવાની સંભાવના છે. તમારે તમારા સ્વાસ્થ્ય પર ખાસ ધ્યાન આપવાની જરૂર પડશે, કારણ કે જૂન મહિનામાં ગુરુ મહારાજ તમારા આઠમા ભાવમાં બિરાજમાન રહેશે અને શુક્ર પણ લગભગ આખા મહિના માટે છઠ્ઠા ભાવમાં રહેશે. ઉપરાંત મહિનાના ઉત્તરાર્ધમાં સૂર્ય અને બુધ પણ આઠમા ભાવમાં પ્રવેશ કરશે. આનાથી તમારી સ્વાસ્થ્ય સમસ્યાઓ વધી શકે છે. બીજી બાજુ નોકરી કરતા લોકોએ પોતાના કાર્યક્ષેત્રમાં ખંતથી કામ કરવું પડશે, કારણ કે આ સમય દરમિયાન તમને કામ કરવાનું મન ન થાય અને તમે કામમાં ભૂલો કરી શકો છો. આ માટે તમારે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. નંબર 2, વૃશ્ચિક રાશિની બીજી ભવિષ્યવાણી એ છે કે કાર્ય દ્રષ્ટિએ જૂન, જુલાઈ અને ઓગસ્ટનો સમય મિશ્ર પરિણામો આપશે. જૂન, જુલાઈ અને ઓગસ્ટ મહિના તમને ખૂબ કાળજીપૂર્વક કામ કરવાની સલાહ આપે છે. મિત્રો, કેતુ મહારાજ જૂનથી ઓગસ્ટ સુધી આખા મહિના દરમિયાન તમારા 10મા ભાવમાં રહેશે, જેના કારણે તમારે ખંતથી કામ કરવું પડશે. તમે તમારા કાર્યસ્થળમાં નિરાશા અનુભવી શકો છો. તમે તમારી નોકરી છોડીને કોઈ બીજું કામ કરવા માંગતા હશો, પરંતુ વિચાર્યા વિના નોકરી છોડી દેવાથી નુકસાન થશે. તમારા કામ પર વધુ ધ્યાન આપો, કારણ કે જો કામમાં કોઈ સમસ્યા હોય તો તે તમારા માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. નંબર 3, વૃશ્ચિક રાશિની ત્રીજી ભવિષ્યવાણી એ છે કે જૂન, જુલાઈ અને ઓગસ્ટ આ 3 મહિના તમારા નાણાકીય દૃષ્ટિકોણથી સામાન્ય પરિણામો આપી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જૂનની શરૂઆતમાં જ 7 જૂને મંગળ મહારાજનું ગોચર આઠમા ભાવ પર અસર કરશે, જેના કારણે તમને આર્થિક ક્ષેત્રમાં સામાન્ય પરિણામો જોવા મળશે. 13 જૂને શનિ મહારાજનો તાંડવ થશે, જેના કારણે શનિ મહારાજ પાંચમા ભાવમાં બેસશે અને આખા 3 મહિના તમારા 11મા ભાવ પર નજર રાખશે અને તમારી આવકમાં વધારો કરશે. તમારી દૈનિક આવક પણ સારી રહેશે. ગુરુ મહારાજ આઠમા ભાવમાં બેસશે અને તમારા બીજા ભાવને જોતા રહેશે, જે તેમની પોતાની રાશિ છે. આનાથી તમને પૈસા મળવાની શક્યતા પણ ઊભી થશે. નંબર 4, વૃશ્ચિક રાશિની ચોથી ભવિષ્યવાણી એ છે કે જૂન, જુલાઈ અને ઓગસ્ટ વૃશ્ચિક રાશિના લોકો માટે સ્વાસ્થ્યને ભારે નુકસાન પહોંચાડશે. મિત્રો, ચંદ્રની સ્થિતિ મનનો કારક જુલાઈ અને ઓગસ્ટ વચ્ચે નબળી પડી શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ 3 મહિના નબળા રહેવાની શક્યતા છે. મિત્રો, જૂનની શરૂઆતમાં શુક્ર મહારાજ તમારા છઠ્ઠા ઘરમાં રહેશે અને શનિ મહારાજ પાંચમા ઘરમાં રહેશે. તે 14 જૂન સુધી સાતમા ઘરમાં રહેશે. સૂર્ય, બુધ અને ગુરુ મહારાજ આઠમા ઘરમાં રહેશે. આવી સ્થિતિમાં તમારે તમારી સ્વાસ્થ્ય સમસ્યાઓ પર ધ્યાન આપવું જોઈએ. મિત્રો, સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જૂન, જુલાઈ અને ઓગસ્ટ મહિના તમારા જીવનમાં કભી ખુશી કભી ગમનું વાતાવરણ જાળવી રાખશે. નંબર 5, વૃશ્ચિક રાશિની પાંચમી ભવિષ્યવાણી મુજબ જૂન, જુલાઈ અને ઓગસ્ટમાં તમે પ્રેમ અને લગ્નની દ્રષ્ટિએ મીઠા અને ખાટા ફળોનો અનુભવ કરશો. ગુરુનું ગોચર તમને પ્રેમમાં રોમેન્ટિક બનાવશે. શુક્રનું ગોચર તમને વૈભવી બનાવશે. જો તમે પ્રેમ સંબંધમાં છો તો આ જૂન મહિનો તમારા પ્રેમની કસોટી કરશે અને પડકારો વારંવાર આવશે, પરંતુ તમારે તમારા સંબંધ પર અડગ રહેવું પડશે. 13 જૂને શનિ મહારાજ પાંચમા ભાવમાં બેઠેલા હશે અને તમે ઘણી વખત તમારા સંબંધ પર શંકા કરી શકો છો. ઘણી વખત તમને લાગશે કે તમારો પ્રિયતમ તમને એટલો સમજતો નથી જેટલો તમે તેને સમજો છો. ઘણી વખત તમે તમારા સંબંધની ઊંડાઈ પર પણ શંકા કરી શકો છો, પરંતુ તમારે આ બધાથી બચવું પડશે અને તમારા સંબંધમાં વિશ્વાસ રાખવો પડશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય હનુમાન દાદા જરૂરથી લખજો, જેથી હનુમાન દાદાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.